આજે આપણે આવી ગયા છીએ ચાણસ્મા તાલુકાના પંચાસર ગામમાં, જ્યાં આવેલું છે એકાવન શક્તિપીઠોમાંની એક પાકિસ્તાનના બલુચિસ્તાનમાં હિંગોળ નદીના કિનારે સ્થિત એવું હિંગળાજ માતાજીનું મંદિર. એ જ શક્તિનો પ્રકાશ આજે પંચાસર ગામમાં પણ પ્રગટે છે. ચાલો તો આજે મળીને જાણીએ શું છે આ દિવ્ય સ્થાનનો ઇતિહાસ. અંદાજે બસો ને પચાસ વર્ષ પહેલાંની આ વાત છે. મગુના ગામના લોકો માતાજીને મગુનાથી અહીં પંચાસર લાવ્યા અને અહીં માતાજીની સ્થાપના થઈ. ત્યારથી ગામ લોકો મગુનાથી આવેલા હોવાથી મગુનિયા તરીકે પણ ઓળખાય છે. તે વખતે અહીં એક નાનું મંદિર હતું, પણ માતાજીના પરચા ખૂબ મોટા હતા. જ્યારે માતાજીના પરચા વધતા ગયા ત્યારે ગામના લોકોએ ભેગા થઈને માતાજીના આશીર્વાદથી આ ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. સૌ પ્રથમ અહીં માતાજીના યંત્રની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ ઓગણીસો ને ત્ર્યાસીમાં રામ, લક્ષ્મણ, જાનકી અને રાધાકૃષ્ણની સ્થાપના થઈ. ચૈત્ર વદ બારસે આજે પણ સ્થાપના દિવસની ઉજવણી ભક્તિભાવે મનાવવામાં આવે છે. ત્યાર પછી બે હજાર નવની સાલમાં માતાજીની મૂર્તિની સ્થાપના પણ કરવામાં આવી. નવરાત્રિના પાવન દિવસોમાં આઠમના દિવસે માતાજીનો રથ નીકળે છે. એક એવું દ્રશ્ય કે ભક્તિનો જવરું જાગી ઉઠે. અને બીજા દિવસે એટલે કે નોમના દિવસે માતાજીના ગરબા નીકળે છે. જે ભક્ત મનથી ગરબાની માનતા રાખે, માં એની મનોકામના જરૂર પૂર્ણ કરે છે. આ છે પંચાસર હિંગળાજ માતાજીનું પવિત્ર ધામ. જો તમને આવા આધ્યાત્મિક અને હિસ્ટ્રીથી ભરેલા વ્લોગ્સ ગમે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોડાયેલા રહો. ફરી મળીશું કોઈ છુપાયેલા મંદિરના ઇતિહાસ કે કોઈ ઐતિહાસિક સ્થળના નવા વ્લોગ સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટમાં જરૂરથી જણાવો. જો તમારી નજરમાં પણ કોઈ આવું રસપ્રદ, ઐતિહાસિક અથવા છુપાયેલું સ્થળ હોય તો હું જરૂરથી એ વિષય ઉપર પણ વીડિયો બનાવીશ. જય હિંગળાજમાં, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.